નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ખાતે એમએસ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ technology વિદ્યાર્થીઓ દ્વારા એશિયાની સૌથી મોટી દિવ્યાંગજનની માટેની ઓગણીસમો પ્રેરણા ઇવેન્ટ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરે બે હજાર ચોવીસે યોજાશે. વડોદરાની એમએસ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ technology વિદ્યાર્થીઓ દ્વારા આસિયાની સૌથી મોટી દિવ્યાંગજનોની માટેની ઇવેન્ટ છેલ્લા અઢાર વર્ષથી યોજવામાં આવે છે. આ વર્ષે પ્રે પ્રેરણા ઇવેન્ટ ઓગણીસમું વર્ષે દિવ્યાંગજનો રાષ્ટ્રીય સ્તરે પોતાની અનોખી ખૂબી અને કલાને પ્રસ્તુત કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડતી પ્રેરણા ઇવેન્ટ યુનેસ્કો દ્વારા પાંચ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલ છે. આ ઉપરાંત પ્રેરણા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ પોતાનું ગૌરવ સ્થાન ધરાવે છે. પ્રેરણા ઇવેન્ટ દ્વારા અલ્ફાયા આર્ટિક, ડીએ સ્પોર્ટ્સ, ડીએ ઇવેન્ટ્સ જેવી વિવિધ કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના દિવસે આયોજિત કરવામાં આવી છે. પ્રેરણાની આ વર્ષની થીમ આધારિત સંપૂર્ણ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગને સજાવવામાં આવશે, જેના માટે ટુ ડી અને થ્રીડી પોસ્ટિંગ, રેકિંગ્સ વગેરે પ્રેરણા દ્વારા તૈયાર કરવામાં આવતા હોય છે. રિપોર્ટ યતીન વાડન. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
જી, આજે શાનું તમે કાર્યક્રમ કરી રહ્યા છો, શું બનાવી રહ્યા છો અને શું તમારો કાર્યક્રમ છે?
તો નમસ્તે, The Maharaja Sayajirao University Faculty of Technology and Engineering, Vadodara, કે જેમાં એન્જિનિયરિંગ અને ટેકનોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા યોજવામાં આવતી પ્રેરણા ધ ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટે કરવામાં આવતી એશિયા ખંડની સૌથી મોટી ઇવેન્ટ છે, કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગજનોને એક પ્લેટફોર્મ પૂરું પાડવું તથા તેઓની પાસેથી પ્રેરણા મેળવવું છે, જેને અઢાર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને તે આ ઓગણીસમા વર્ષમાં એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ યોજાવા જઈ રહી છે, કે જે સ્પાય યુનિવર્સ આધારિત theme The Diaries of Investigators from Clues to Truth theme સાથે જોવા મળશે. આશા છે કે દર વર્ષની જેમ આ વર્ષની થીમ પણ આપ સૌને પ્રભાવિત કરે. તો તમે જેમ કે જોઈ શકો છો કે આ ડે સેન્ટર છે. ડે સેન્ટરમાં ટેકનોલોજી અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ પોતાના સમયમાં કે જ્યારે તેઓને અનુકૂળ હોય ત્યારે આવીને તેઓ અહીં આવીને જે તે ડેકોરેશનનું કામ કરતા હોય છે, જે આ વર્ષની થીમને આધારિત અમે ડેકોરેશન કરતા હોઈએ છીએ. તેમાં two D, three D standees, holders, banners વગેરે અમે બનાવતા હોઈએ છીએ. અમારી પ્રેરણા ઇવેન્ટ એ અલ્ફાઝ, આગાઝ, ડીએ સ્પોર્ટ્સ, ડીએ ઇવેન્ટ્સ વગેરે જેવા સેગમેન્ટ્સમાં વહેંચાયેલી છે, કે જેમાં અલ્ફાઝ એ દિગ્ગજ દિવ્યાંગજનો દ્વારા કરવામાં આવતો મોટિવેશનલ ટોક શો છે, કે જેમાં તેઓ પોતાના જીવનના સ્મરણો સૌની સમક્ષ આવીને રજૂ કરે છે અને સૌને પ્રભાવિત કરે છે.
આ ઉપરાંત આગાઝ, કે જે એક ડોનેશન ડ્રાઈવ છે, કે જેમાં જરૂરિયાતમંદ લોકોને અમે જરૂરિયાતની ચીજ વસ્તુઓ સમગ્ર વર્ષ દરમિયાન આપતા રહીએ છીએ. ડીએ સ્પોર્ટ્સ એ પેરાઓલિમ્પિક રમતવીરો અહીં આવીને પોતાની રમતનું પ્રદર્શન કરતા હોય છે, કે જેમાં અમે વ્હીલચેર ક્રિકેટ, વ્હીલચેર બાસ્કેટબોલ વગેરે જેવી રમતો રાખતા હોઈએ છીએ. આ ઉપરાંત ડીએ ઇવેન્ટ્સ એ દિવ્યાંગજનો માટે કરવામાં આવે છે, કે જેમાં અમે ચાલીસથી પણ વધુ રમતોનું આયોજન કરતા હોઈએ છીએ, waste out of best, singing, dancing વગેરે. આ ઉપરાંત અમે અનાથ બાળકો માટે પણ ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ વગેરે જેવી રમતોનું આયોજન કરતા હોઈએ છીએ. આમ એશિયા ખંડની સૌથી મોટી ઇવેન્ટ હોવાથી અમને યુનેસ્કો તરફથી છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત અમારું લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન છે અને ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી પણ અમને અપ્રિશિએશન લેટર પ્રાપ્ત થયેલો છે. Thank you. મારું નામ, હું મીડિયા કોર્ડિનેટર ભાર્ગવી ટેલર.